તિલકવાડા આરોગ્ય હોસ્પિટલની અંદર જ્યારે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એની અંદર ઉપસ્થિત તિલકવાડા હોસ્પિટલ ખાતે અહીં ઉપસ્થિત સુબોધ સાહેબ તેમજ જિલ્લા મહામંત્રી વિક્રમભાઈ તેમજ અહીંના આરોગ્ય તમામ સ્ટાફ અને સી કે એમ સાર્વજનિક હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી અને તમામ સ્ટાફગણ, આજે મોદી સાહેબના જન્મદિવસે આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, ત્યારે દરેક જિલ્લામાં અને દરેક દેશ અને દરેક જિલ્લામાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, તો સારામાં સારું આમ બ્લડ ડોનેશન થાય અને વધુમાં વધુ તાલુકાના અને જિલ્લાના તમામ આગેવાનો અને હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહી અને વધુમાં વધુમાં બોટલનો સંગ્રહ એક એકસો ચાલીસ લીટરથી વધારે બ્લડ ડોનેશન થાય એવી જ આશા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.